અમરેલી ખોડલધામ સમિતિ દ્વારા કેન્સર હોસ્પિટલના જનજાગૃતિ માટે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. નમસ્કાર, Gujarat 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. અમરેલી ખાતે ખોડલધામ સમિતિ દ્વારા કેન્સર હોસ્પિટલના લાભાર્થીઓ માટે તથા જનજાગૃતિના હેતુસર એક વિશેષ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. અમરેલી ખાતે ટાટા મેમોરિયલ અને ખોડલધામ ટ્રસ્ટના સહયોગથી સર્વ સમાજ માટે નિર્માણ પામતી કેન્સર હોસ્પિટલને લઈને જનજાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત કેન્સરની માહિતી અને મદદ માટે ખોડલ રથ અમરેલી જિલ્લામાં ફરી રહ્યો છે. આ કાર્યક્રમમાં ઇકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણી, પૂર્વ સાંસદ નારણભાઈ કાછડિયા, પૂર્વ કેબિનેટ મંત્રી અને દાતાશ્રી બાવકુભાઈ ઉધાડ, હિરેનભાઈ હિરપરા, ડૉક્ટર ભરતભાઈ કાનાબાર, વસંતભાઈ મોવલિયા, ભૂપતભાઈ ભુવા, રમેશભાઈ કાથરોટિયા, મનુભાઈ દેસાઈ, નિકુંજભાઈ સાવલિયા, અતુલભાઈ કાનાણી, ડૉક્ટર જી જે ગજેરા, વિજયભાઈ દેસાઈ, કાંતિભાઈ સતાસિયા તથા અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. થોડા દિવસ પહેલા ખોડલધામ ખાતે પૂર્વ કેબિનેટ મંત્રી બાવકુભાઈ ઉધાડ દ્વારા ખોડલધામ ટ્રસ્ટને 61 વીઘા જમીન દાનમાં આપીને સમાજ માટે પ્રેરણાદાયી ભૂમિકા નિભાવવામાં આવી છે. જ્યાં આજના સમયમાં જમીન માટે ભાઈ ભાઈનું નહીં રહેતો હોય, ત્યાં બાવકુભાઈએ આ દાન આપીને અનોખો સંદેશો આપ્યો છે. આ સેવા કાર્ય કરવા બદલ ખોડલધામ સમિતિ અમરેલી, લેઉવા પટેલ સમાજના આગેવાનો તથા અમરેલી જિલ્લાના સર્વ સમાજ જ્ઞાતિ મંડળ દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી સહકાર આપવા વિનંતી.
આજે પ્રેસ કોન્ફરન્સનું આયોજન જણાવજો.
આજે અમરેલી જિલ્લા ખોડલધામ સમિતિ દ્વારા રાજકોટમાં જે કેન્સર હોસ્પિટલનું નિર્માણ થઈ રહ્યું છે અને અમરેલી જિલ્લામાં મા ખોડલનો રથ ફરી રહ્યો છે કે કેન્સર જનજાગૃતિ માટે, એના વિશેષ માહિતી પત્રકાર મિત્રોને અને પ્રેસ મીડિયાને આપવા માટેનો આજ અમે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું. સાથે સાથે ખોડલધામ ટ્રસ્ટ કાગવડને ભૂમિદાન માટેની થોડીક ભૂમિની જરૂરિયાત હતી અને એ જિલ્લાની ટીમને નરેશભાઈ વતી અમને જાણ થઈને અમે બાવકુભાઈને કીધું, એટલે બાવકુભાઈએ વિના સંકોચે ઉંધાડ પરિવાર તરફથી, અમને કહેતા હર્ષને આનંદ થાય છે કે ઉંધાડ પરિવારના મોભી બાવકુભાઈએ નરેશભાઈને તરત ફોન કરીને જાણ કરી કે અમારા પરિવાર તરફથી હું 61 વીઘાનું ભૂમિદાન ખોડલધામનું અર્પણ કરું છું.